રાજકોટ જિલ્લાના જામકંડોરણા તાલુકાના રામપર ગામે પત્નીની હત્યાના કેસમાં પતિને નિર્દોષ છુટકારો થયો છે. જામકંડોરણા તાલુકાના રામપર ગામે વર્ષ 2022માં આરોપી દિનેશ બિલવાલે તેની પત્ની રમીલાબેનનું કુહાડી મારીને હત્યા કરવામાં આવી હોય તેવી ફરિયાદ મૃતકના ભાઈ માંજુભાઈ ડામોરે પોતાના બનેવી દિનેશ વિરુદ્ધ જામકંડોરણા પોલીસ મથકે નોંધાઈ હતી, જેને લઈને જામકંડોરણા પોલીસે આરોપી વિરુદ્ધ ચાર્જશીટ દાખલ કરી હતી. ત્યારબાદ ધોરાજી તાલુકાના સેશન્સ કોર્ટમાં આ કેસ ચાલ્યો હતો. ત્યારે આ ઘટનાને લઈને વાડી માલિકે પણ સમર્થન આપ્યું હતું અને આ બનાવને નજરે જોનાર કોઈ સાહદે રેકોર્ડ ઉપર આવેલ ન હતો. ત્યારે આરોપી દિનેશભાઈ બિલવાલ વિરુદ્ધ કોઈ રેકોર્ડ ઉપર કોઈ પુરાવો આવેલ નહીં હોવાને લઈ અને જે અંગેની તમામ દલીલો અને ઉચ્ચ અદાલતોના ચુકાદાઓ આરોપીઓના એડવોકેટ સંજયભાઈ વાઢેર તરફથી રજૂ કરાયેલના અંતે Dhoraji Additional District and Session કોર્ટના જજ એ.એમ. શેખ દ્વારા આરોપી દિનેશને નિર્દોષ ઠેરવીને છોડી મૂકવામાં આવ્યો હતો.
હું સંજય કુમાર પી વાઢેર, એડવોકેટ, ધોરાજી. જામકંડોરણા તાલુકાના રામપર મુકામે સને 2022ની સાલમાં આરોપી દિનેશભાઈ વાલિયાભાઈ બિલવાલે તેની પત્ની રમીલાબેનનું ખૂન કરી નાખેલ તે મતલબની ફરિયાદ મરણ જનારના ભાઈ માંજુભાઈ ડામોરે તેના બનેવી દિનેશભાઈ વિરુદ્ધ જામકંડોરણા પોલીસમાં આપતા જામકંડોરણા પોલીસે ફરિયાદ નોંધી અને ચાર્જશીટ કરેલ અને ચાર્જશીટ કમિટ કરતા ધોરાજી સેશન્સ કોર્ટમાં ચાર્જશીટ કમિટ થઈને આવેલ અને કેસ ચાલી જતા ધોરાજીના મહેરબાન એડિશનલ ડિસ્ટ્રિક્ટ એન્ડ સેશન્સ જજ શ્રી એ.એમ. શેખ સાહેબે આરોપી દિનેશભાઈને નિર્દોષ ઠરાવી છોડી મૂકવા હુકમ ફરમાવેલ છે. આ બનાવની ટૂંકમાં વિગત હકીકત એવી છે કે આરોપી દિનેશભાઈ વાલિયાભાઈ બિલવાલ અને તેની પત્ની રમીલાબેન અને બાળકો સહિત ફરિયાદી માંજુભાઈ ડામોરે રામપર ગામના ખેડૂત એવા વિપુલભાઈ ગિરધરભાઈ ચોવટિયાની વાડી ભાગ્યા તરીકે વાવવા રાખેલી અને ત્યાં દિનેશભાઈ તેની પત્ની સાથે સવારે આવેલા અને રાત્રિના સમયે આશરે 1:30 વાગ્યે દિનેશભાઈએ તેની પત્નીને કુહાડા મારીને ખૂન કરી નાખેલ તેવી ફરિયાદ આપેલ અને જે ફરિયાદના આધારે ચાર્જશીટ થયેલ અને ચાર્જશીટ કમિટ થઈને ધોરાજી સેશન્સ કોર્ટમાં આવેલ અને સેશન્સ કોર્ટમાં ફરિયાદ મુજબનો કોઈ પુરાવો નહીં આપતા ધોરાજીના મહેરબાન એડિશનલ ડિસ્ટ્રિક્ટ એન્ડ સેશન્સ જજ શ્રી એ.એમ. શેખ સાહેબે આરોપી દિનેશભાઈ વાલિયાભાઈ બિલવાલને નિર્દોષ ઠરાવી છોડી મૂકવા હુકમ ફરમાવેલ છે.
અલ્પેશ ત્રિવેદી સાથે CN24 news, Dhoraji.
હવે જુઓ દેશ દુનિયાની તમામ ખબરો તમારી આંગળીના ટેરવે. ઉઠાવો મોબાઈલ અને ગૂગલ પ્લે સ્ટોર પરથી ડાઉનલોડ કરો અમારી CN24 news mobile app.